જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો, આપને શું પૂછવું છે?
આમાં મેં તમારામાં નાખ્યું હતું ને WhatsAppમાં, એમાં જમીનમાં થોડીક ફેર બતાવે, માપ સાઈઝમાં ઘટી ગયું છે એમ.
નવી માપણીથી છે કે મૂળમાંથી ઘટેલું છે?
નહીં, એ ઓલે હિસ્સા માપણી વખતે ઘટી ગયું.
હવે સામાન્ય ફેરફાર હોય તો એમાં કશું કરવાનું થતું નથી. વધારે ફેરફાર હોય તો તમે સિવિલ કોર્ટમાં જઈ શકો. પ્રથમ તમે એમ તો પ્રાંતમાં અરજી કરી શકો.
22 ગુઠાનો તફાવત આવે સાહેબ.
હા, તો પ્રથમ એકવાર પ્રાંતમાં અરજી કરો, પછી છેલ્લે સિવિલ કોર્ટમાં જવું પડશે. જો પ્રાંતમાં ચુકાદો આવી જાય અને પતી જાય તો સારી વસ્તુ છે. ફરીને કહું,
આપણે એ હા
જમીન છોડાવવાનો અને જમીનમાં ફેરફાર જે હોય એના માટે તમે પ્રાંત અધિકારી સાહેબમાં અરજી દાખલ કરી શકો, ડેપ્યુટી કલેક્ટર્સમાં. એનો કેસ ચાલે એમ કહેવાય, વગર વકીલે તમે કાર્યવાહી કરી શકો.
હા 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 હા
પરંતુ એમાં સામેવાળી પાર્ટી સહમત ન હોય અને જો વધારે વિવાદ થતો હોય
હા
તો એ ચુકાદો ન આપે અને જો એમ તમને કહે કે તમે સિવિલ કોર્ટ રાહે જાઓ તો પછી સિવિલ કોર્ટમાં જવું પડે.
હા
ઘણા કેસની અંદર પ્રાંત છે રસ લઈ અને કોર્ટ કમિશનરની નિમણૂક પણ કરી શકે, અને કોર્ટ કમિશનરની નિમણૂક કરે તો સારામાં સારા વસ્તુનો નિકાલ થઈ જાય. નહીં તો સિવિલ કોર્ટમાં તો કોર્ટ કમિશનરની નિમણૂક કરાવી શકાય. હા,
હા હા એટલે એમાં સર એવું છે કે આ તો બધું
સિવિલની પ્રક્રિયા થોડી લાંબી પડે, પ્રાંતમાં થોડું સરળ પડે ડીસીમાં.
હા, પ્રાંતમાં સરળ પડે ને. એટલે મને એક મેં વકીલને પૂછ્યું હતું, એને એવું જ મને કીધું હતું
શું કીધું?
એ કે પ્રાંત અધિકારીમાં આ એન્ટ્રી રદ કરાવવી પડે એમ.
હા હા, એ જ પ્રાંતમાં પહેલા જવાય, જો આપણી ફેરમાં આવી જાય તો કઈ ઉપાધિ નહીં. હા
હા, એમાં શું છે, 22 ગુઠાનો તફાવત છે એ આપણે જાતો કરીએ છીએ, એ કઈ પ્રશ્ન નથી, પણ રસ્તો એનામાંથી નીકળે છે ને એ રસ્તો એને આંકડો કરી નાખ્યો છે.
હા હા, તો રસ્તામાં તો મામલતદારમાં જઈ શકો તમે, ખાલી રસ્તા પૂરતું જવું હોય તો, અને બે પ્રશ્ન લઈ જવું હોય તો પ્રાંતમાં વયા જાઓ. હા,
એટલે રસ્તાનો પ્રશ્ન ઉભો થયો ને એટલે મેં આ બધા કાગળિયા કઢાવ્યા, નકર એ તો મને કોઈ દી મેં કદી જોયા નથી આ કાગળ કોઈ રસ્તો.
ગજબનો માણસ છે એ. રસ જમીન દબાવેલી છે ને પાછો રસ્તો હાંકડો કરવો છે. તમારે જ્ઞાતિ નહીં બોલતા, પણ તમારો જ ભાઈઓ છે કે જુદો છે?
હા, એટલા માટે જ મુશ્કેલી થઈ. ના, એ અમારા જ હોય ને.
ગધેડા છે હારા, એકબીજા એકબીજાને સમજતા જ નથી કોઈ ચીજમાં. જમીનું ખાઈ જાવી છે ને રસ્તા ખાઈ જવા છે.
હવે એ એટલે સર એમાં એવું હતું કે બાપ દાદાના વખતનો જે કઈ રસ્તો મૂકેલો હતો ને એ તો બહુ બધો મોટો બધો જોડેલો જ હતો.
હા હા હા, બરોબર છે, કાંઈ વાંધો નહીં. રસ્તા બાબત પૂરતું જવું હોય તો મામલતદારમાં જઈ શકો, અને આખું ચેપ્ટર લઈ જવું હોય તો પ્રાંતમાં લઈ જાઓ, ઉકેલ આવશે કંઈક. હા, કોર્ટ કમિશનરની માંગણી કરજો.
એટલે એમાં એવું છે કે જો આપણે હા
તમારા સાંભળો, તમારા એડવોકેટને ખબર ન હોય તો કોર્ટ કમિશનરની માંગણી કરજો, ભલે ચાર્જ ભરવો પડે. હા હા, કોર્ટ કમિશનર વીડિયો મૂકીશ એટલે બીજા ભાઈઓને મુશ્કેલી હોય ને તો એને ખ્યાલ આવે.
હા, કોર્ટ કમિશનર. હા, એમાં શું છે સર, અમે થોડાક નાના સેન્ટરમાં રહીએ એટલે એવા બધા માસ્ટર વકીલ નો હોય આવી.
કાંઈ વાંધો નહીં, મને પૂછતા રહેજો કાંઈ અટકો તો.
Okay okay sir.
Court કમિશનરની નિમણૂક થાય એટલે કોઈ પણ વિરલો એમ ન કહીએ કે મારા ખેતરમાં માપણી કરવા ન આવતો એમ. નકર જનરલ એમ થાય ને કે મારે નથી માપવા દેવું એમ કહીએ ને.
હા હા, પણ સર આ તો 1992 નો પ્રશ્ન છે તો હાલે?
કોર્ટ કમિશનરને કોઈ ના ન પાડીએ કે માપવા માટે. હે,
સર, 1992 નો પ્રશ્ન છે એ હાલે જમીન કઈ?
ગમે ત્યારનો પ્રશ્ન હોય, કોર્ટ કમિશનરને કોઈ અટકાવી શકાય નહીં એકવાર નિમણૂક થાય એટલે. એટલે માપણી રિલેટેડ પ્રશ્ન માટે પ્રથમથી જ કેસ સાથે જ મૂકવાનો અને માંગણી કરવાની.
હા હા. એટલે હવે
પ્રથમ તારીખે, બીજી તારીખે જવાબ રજૂ કરે ત્યારે કે આપણે કોર્ટ કમિશનર નિમણૂક કરી નાખો સાહેબ, કોર્ટ કમિશનર જે કહે એ મને માન્ય છે અને હું કોર્ટ કમિશનરનો ચાર્જ ભરવા તૈયાર છું.
હા
7-8 હજાર જેવો ચાર્જ આવશે, વધારે જમીન હશે તો, ઓછી હશે તો 5-1 હજારની આજુબાજુ આવશે. હા.
હા સર, એટલે હજી હું હજી એવું વિચારું છું કે મારા કુટુંબના માણસો હોય ને થોડાક વડીલો,
હા, એને ભેગા
એટલે વડીલોને પેલા કહી જવું ને જો રસ્તો કાયદેસર કરી દેતા હોય ને.
એ સારામાં સારો રસ્તો છે. જુઓ, વડીલોને કહી જઈ શકાય, સરપંચને કહી શકાય, તલાટી મંત્રીની હાજરીમાં ત્યાં સરપંચને રાખીને બોલાવાય. આ પ્રક્રિયા વધારે સારી, સમજ્યા?
એમાં એવું છે સર, જે આપણા જે અમારા જૂના હતા ને એ બધા તો વ્યવસ્થિત માણસો હતા, પણ આ નીચેની પાછી પ્રજા એવી ને સમજે નહીં એમ.
હા હા, સાચી વાત છે. આ અભણ હતા એ હારા હતા, થોડુંક ભણેલા આવ્યા ને એ નીતિ વગર વગરના આવ્યા, સમજતા નથી.
એટલા.
કાંઈ વાંધો નહીં, આપણે વાતચીત પૂરી થઈ ગઈ છે. હા.